Damnagar પ્રશાસનની નિષ્ક્રિયતા સામે આવેલી છે. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સીતારામ નગરને રહેમતનગર તરીકે દર્શાવવાના અનુસંધાને વિરોધ પ્રગટ કરવામાં આવેલો છે. Damnagar પ્રશાસનની નિષ્ક્રિયતા સામે આવેલી છે. વારંવાર સીતારામનગર અને રહેમતનગર દર્શાવતા બીજીવાર સમસ્ત હિન્દુ સમાજે રોષભેર પોલીસ અને પાલિકા તંત્રને આવેદનપત્ર પાઠવેલું છે. Damnagar શહેરમાં 45થી 50 વર્ષ પહેલા પૂજ્ય મોરારી બાપુના સીતારામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ રહેણાંક વિસ્તારને વારંવાર રહેમતનગર તરીકે પ્રસ્થાપિત કરવા સામે સમસ્ત હિન્દુ સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. શહેરના સમસ્ત હિન્દુ અગ્રણીઓની ઉપસ્થિતિમાં સમગ્ર શહેરભરમાંથી અસંખ્ય હિન્દુ સંગઠનોની મિટિંગ બાદ રેલી સ્વરૂપે સ્થાનિક પોલીસ અને પાલિકા તંત્રને આવેદનપત્ર પાઠવી સીતારામનગર તરીકે 45થી 50 વર્ષથી પ્રસ્થાપિત રહેણાંક વિસ્તારને કયા આધારે રહેમતનગર તરીકે દર્શાવાય છે? રેવન્યુ રેકર્ડ, આકારણી પત્રક, અન્ન પુરવઠા આધાર કાર્ડ, જન્મ મરણ નોંધ કે અન્ય કોઈપણ આધાર પુરાવા વગર વારંવાર સીતારામ નગર વિસ્તારને અન્ય નામથી શું કામ બોલાવવામાં આવે છે? આ અંગે 2 માસ પહેલા પણ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવેલી હતી. પ્રશાસન તંત્રની નિષ્ફળતા એ સમસ્ત હિન્દુ સમાજમાં ભારે નારાજગી વ્યાપેલી છે. ત્યારે પાલિકા, પોલીસ અને રેવન્યુ સહિતના સંબંધ કરતા વિભાગોમાં તાકીદે કડક કાર્યવાહી કરી જવાબદારો સામે પગલાં લેવા બુલંદ માંગ કરવામાં આવેલી છે.